ભાવનગરમાં વ્યંધત્વ નિવારણ માટેની ખાસ કોન્ફરન્સ યોજવામાં આવી. Story report by Anil Gohil, Bhavnagar.
હું Doctor Hitesh Chauhan, Secretary of Bhavnagar Obstetric Gynaec Society. થોડા ઘણા સમયથી અત્યારે જોવા જઈએ તો વંધ્યત્વનું પ્રમાણ ખૂબ જ વધતું જાય છે. ઘણા દર્દીઓને એવી અત્યારે સમસ્યાઓ, 70% એવી સમસ્યાઓ જોવા મળે છે કે બાળક રહેતું નથી. એ ડિપેન્ડ્સ ઓન કે બધાની લાઇફસ્ટાઇલ મોડિફિકેશન થઈ ગયું છે, લેટ મેરેજ થાય છે, લેટ કન્સેપ્શન એટલે લેટ પ્રેગ્નન્સી રાખવાના પ્લાન કરે છે, જંક ફૂડનું સેવન વધી ગયું છે. એટલે આ બધા કારણોના લીધે વંધ્યત્વ ખૂબ જ પ્રમાણમાં વધારે જોવા મળે છે. તો એ આપણે ભાવનગરની જનતા માટે સમાધાન એનું થઈ શકે કે દરેક દર્દીઓ આ સમસ્યામાંથી દૂર થઈ શકે, એના માટે જે સ્ત્રી રોગના નિષ્ણાતો ભાવનગરના છે, ભાવનગરની પેરીફરી એટલે કે ભાવનગર ડિસ્ટ્રિક્ટ, ભાવનગર, તળાજા, મહુવા, પાલીતાણા, બોટાદ, એ બધાને જ અમે આવરી લીધા છે. અને જેથી કરીને આ વંધ્યત્વના સમસ્યામાંથી કેમ દર્દીઓને દૂર કરવું અને કેમ જલ્દી પ્રેગ્નન્સી રહે એ માટે અપડેટેડ રહે એના માટે એક અમે ખાસ પ્રકારનું આયોજન કરેલું છે, જે આખા દિવસનો કોન્ફરન્સનો પ્લાન છે. અમારો આ સેશન છે સવારના 8થી સાંજના 5 વાગ્યા સુધીનું છે અને તેમાં દૂર દૂરથી બધી ફેકલ્ટી, નેશનલ અને ઇન્ટરનેશનલ ફેકલ્ટી આવેલી છે, જે વેલ નોન આઈવીએફ સ્પેશિયાલિસ્ટ પણ છે અને વંધ્યત્વ નિવારણ માટેના છે. આભાર, thank you.
નમસ્તે, હું ડૉક્ટર નિધિ વસાણી અય્યર. હું જોઈન્ટ સેક્રેટરી છું Indian Society of Assisted Reproduction Gujarat ચેપ્ટરની. અને આપ સૌ જાણતા હશો કે ઇન્ફર્ટિલિટી એટલે વ્યંધત્વ પણ બહુ વધતું જાય છે, પણ સાથે સાથે એમાં ટેકનોલોજીકલ એડવાન્સમેન્ટ્સ બી પુષ્કળ થયા છે. તો આપણા ભાવનગરના જ બધા ડૉક્ટર્સ આનાથી અપડેટેડ રહે અને એનો લાભ આપણા પેશન્ટ સુધી પહોંચી શકે એના માટે આ સંયુક્ત ઉપક્રમે, મેડમે જેમ વાત કરીએ, ભાવનગર ઓબ્સ ગાયનેક સોસાયટી અને ઇસાર ગુજરાત ચેપ્ટરે આ કોન્ફરન્સનું આયોજન આજે કર્યું છે. અને એમાં આપને જણાવ્યું એમ મહેસાણા, અમદાવાદ, આણંદ બધેથી જ બહુ રેપ્યુટેડ એમિનન્ટ ફેકલ્ટી અહીંયા પોતાના જ્ઞાનનો લાભ આપી રહી છે. તો એ જ્ઞાનનો એક્સચેન્જ થાય, નવા આઈડિયાઝ મળે અને એ આઈડિયા છે છેવટના માણસ સુધી પહોંચે અને એ લાભાન્વિત થાય, એવો જ અમારો આજનો હેતુ છે.
ડૉક્ટર સ્નેહલ દવે સાહેબ, President of Bhavnagar Obstetric and Gynaecological Society. આજે અમે અહીંયા એક કોન્ફરન્સ યોજી રહ્યા છે જે ભાવનગર ડિસ્ટ્રિક્ટના બધા ગાયનેકોલોજિસ્ટ માટે છે. ઇન્ફર્ટિલિટી ઉપર એનું ગોઠવેલું છે આપણે અને we have faculties from Ahmedabad અને ઓલ ઓવર ગુજરાત. ઇસાર જે છે, it's a society for reproduction at the Indian level, Indian Society of Artificial Reproduction, અને એની એ સોસાયટીના ગુજરાત ચેપ્ટરના અન્વયે અને ભાવનગર ઓબ્સ્ટેટ્રિક અને ગાયનેકોલોજીકલ સોસાયટી, આ બંને સાથે મળીને આજે આ રેપ્રોમેડ સીએમઈ સમિટ 2025નું આયોજન કરેલ છે. આમાં અમારે ઓલમોસ્ટ 65 જેટલા gynaecologist from all over Bhavnagar district અને રિજનલ એરિયાઝ બધા આવી ગયા છે અને બહુ સારો ફેકલ્ટીઝ અને ખૂબ સરસ અહીંયા કાર્યક્રમનું મેં આયોજન કર્યું છે, જેથી કરીને બધા જે ગાયનેકોલોજીસ્ટ છે એ લોકોને અત્યારની લેટેસ્ટ માહિતી મળે અને એ લોકોની પ્રેક્ટિસનું વધારે અપગ્રેડ થાય અને we can keep up with the latest trends અને ઇન્ફોર્મેશન માટે આ અમે કરેલું છે.
અચ્છા, કેટલા ડૉક્ટરો જોડાયા છે અને ક્યાંથી આવે?
હા, the doctors અત્યારે અમારે ત્યાં અટેન્ડ કરી રહ્યા છે સીએમઈ, અપ્રોક્સિમેટલી 65 જેટલા ગાયનેકોલોજિસ્ટ અત્યારે આપણે અટેન્ડ કરી રહ્યા છે. They are from Bhavnagar, Mahuva, Palitana, Botad, બધા એરિયાઝમાંથી આવેલા છે અને they are all members of FOGSI. એનું માટે જ અમે આ કાર્યક્રમનું આયોજન કરેલ છે. સ્પીકર્સ જે છે તેઓ અમદાવાદથી ડૉક્ટર આરજી પટેલ સાહેબ છે, ડૉક્ટર એમસી પટેલ છે, ડૉક્ટર દિલીપ ગઢવી છે, ડૉક્ટર જીતુભાઈ પ્રજાપતિ છે, પછી આણંદથી ડૉક્ટર નયના પટેલ છે. આ લોકો અમારે ત્યાં ફેકલ્ટી તરીકે આવ્યા છે અને they are going to give us very good information.